ઝઘડિયા જીઆઈડીસીમાં દસ વર્ષની બાળકી ઉપર બળાત્કાર અને અમાનુષ્ય અત્યાચારની ઘટના પ્રકાશમાં આવી હતી જેમાં પોલીસે આરોપી વિજય પાસવાનની ધરપકડ બાદ કોર્ટમાં રજૂ કરી તેના રિમાન્ડ મેળવ્યા હતા આ ઘટનામાં પોલીસ દ્વારા તલસ્પર્શી તપાસનો ઢમઢમાટ શરૂ કરવામાં આવ્યો છે ઝઘડિયા જીઆઈડીસીમાં પોલીસે નરાધમ વિજય પાસવાનને સાથે રાખીને ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કર્યું હતું અને ગુન્હાના સ્થળ પરથી પુરાવા એકત્રિત કરવામાં આવ્યા હતા ચકચારી દુષ્કર્મની ઘટનામાં પોલીસે આરોપી વિજય પાસવાનની સઘન પૂછપરછ કરતા ચોંકાવનારી હકીકત સામે આવતા ખુદ પોલીસ પણ સ્તબ્ધ થઈ ગઈ હતી નરાધમ વિજય પાસવાને પોલીસ સમક્ષ કબૂલાત કરી હતી કે તેને અગાઉ પણ બાળકી સાથે હેવાનિયત ભર્યું કૃત્ય આચર્યું હતું અને દુષ્કર્મની ઘટનામાં બાળકીના ગુપ્ત ભાગમાં સળીઓ નાખીને રાક્ષસી કૃત્યને અંજામ આપ્યો હતો અત્રે ઉલ્લેખનીય છે કે ચકચારી દુષ્કર્મની ઘટનામાં ભરૂચ પોલીસે યુદ્ધના ધોરણે તપાસ આરોપીને કોર્ટમાં વહેલી તકે ચાર્જશીટ રજૂ કરવાની તૈયારી દર્શાવી છે આ સાથે જ પીડિતા અને તેના પરિવારને ન્યાય મળે તે માટેના પ્રયાસો શરૂ કર્યા છે આજરોજ ઝઘડિયા જેડીસી ખાતે જે દુષ્કર્મ જે જગન્ય દુષ્કર્મની ઘટના બનેલી હતી તેનો આરોપી ને જે રીતે કૃત્ય કર્યું હતું જે આખો બનાવ બન્યો હતો તેનો reconstruction પંચનામું કરવામાં આવ્યું આયો ની હાજરીમાં તથા સરકારી પંચો હાજરીમાં આ reconstruction પંચનામું કરવામાં આવ્યું જેમાં આરોપીએ કઈ રીતે આખા આ ગુનાનો અંજામ આપ્યો તે બાબતે પોતે સરકારી પંચો ની હાજરીમાં અમને માહિતી આપી હતી અને એ અન્વયે તમામ વિગતો ને ધ્યાને લઈ અને પંચનામું કરવાની કાર્યવાહી કરવામાં આવી Akwai da